Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદમાં બનેલી ચકચારી ઘટના બાબતે આરોપીને કડકમાં કડક સજા આપવામાં આવે તેવી માંગ સાથે મહેસાણા કલેક્ટરને નવસર્જન ટ્રસ્ટ તથા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા રજૂઆત કરાઈ. તારીખ 3 ઓક્ટોબર 2024ના રોજ મહેસાણા કલેક્ટર કચેરી ખાતે તોરણી, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદમાં ધોરણ 1માં ભણતી આદિવાસી 6 વર્ષની માસૂમ દીકરીને તેના વતન પીપલાણા ગામેથી કાળા કાચવાળી ગાડીમાં બેસાડી ગુરુ નામે કલંક એવા ગોવિંદ નટ દ્વારા અડપલા કરી દુષ્કર્મ કરવાની કોશિશ કરતા તે દીકરી તાબે ન થતા અને બૂમાબૂમ કરતા ગુરુ નામે કલંક એવા નરાધમ આચાર્ય દ્વારા ગળું દબાવી તેને મોતને ઘાટ ઉતારવામાં આવી હતી. આવી દુઃખદ, શરમજનક અને કલંકિત ઘટનાને લઈને નવસર્જન ટ્રસ્ટ તેમજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા માનનીય કલેક્ટર સાહેબ મહેસાણાને આવેદનપત્ર આપી અને નરાધમ આચાર્યને કડકમાં કડક સજા થાય અને કેસને ફાસ્ટ ટ્રેકમાં ચલાવી ફાંસીની સજા મળે, પીડિત પરિવારને પોલીસ રક્ષણ મળે અને આર્થિક સહાય મળે તે માટે રજૂઆત કરવામાં આવી. અને આવી ઘટના ફરીવાર ન બને તે માટે દરેક સ્કૂલમાં સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરવામાં આવે, ભોગ બનનાર બાળાને ન્યાય મળે તે માટે સ્કૂલો, છાત્રાલય અને કોલેજમાં દીકરીઓને આવા પડકાર સામે સામનો કરવા તાલીમ આપવામાં આવે અને સરકાર તરફથી જે 6,000થી વધુ પ્રાથમિક શાળાઓ બંધ કરી છે તેને ચાલુ કરવામાં આવે અને જ્યાં પ્રાથમિક શાળાઓ નથી ત્યાં તાત્કાલિક ધોરણે શાળાઓ શરૂ કરવામાં આવે. જો દરેક ગામમાં પ્રાથમિક શાળા હોત તો આ ઘટના બનવા પણ ન પામત. તેથી સરકારે આના પરથી ગંભીરતા લઈ તાત્કાલિક ધોરણે ઘટતું કરવામાં આવે. ન્યાયતંત્ર, પોલીસ તંત્ર અને સરકાર સંવેદનશીલ બને એના માટે તાલીમ આપી લોકોને તૈયાર કરવામાં આવે. એસએમસી સમિતિને સક્રિય કરવામાં આવે. વિશાખા ગાઈડલાઇનનું સ્કૂલ, છાત્રાલય તથા કોલેજમાં અમલીકરણ કરવામાં આવે, તેની કમિટી બનાવવામાં આવે વગેરે માંગણીઓ સાથે આ કાર્યક્રમમાં નવસર્જન ટ્રસ્ટના કાર્યકર ભરતભાઈ તથા શાંતાબેન, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કડી તાલુકા ટીમ લીડર નરેશભાઈ સોલંકી, બેન્કર, સામાજિક કાર્યકર ભારતીબેન રાવત, આશા વર્કર સંગઠન લીડર નીરુબેન પરમાર, બીડી પરમાર, બીએસપી કાર્યકર તેમજ અન્ય સમાજના હિતેચ્છુ માણસો હાજર રહ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
તો અમે એટલા માટે અહીંયા આવ્યા છીએ કે જે દાહોદમાં જે ઘટના ઘટી, જે આદિવાસી દીકરીની, અને એ ઘટના ઘટી એમાં બળાત્કારની કોશિશ કરીને એની હત્યા કરવામાં આવી છે, તો એ આરોપીને તાત્કાલિક ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવીને અને એને ફાંસી આપવામાં આવે અને દરેક સ્કૂલ હોય, કોલેજ હોય, છાત્રાલય હોય ત્યાં સીસીટીવી કેમેરા મૂકવામાં આવે તો આવી ઘટનાઓની તાત્કાલિક ખબર પડે. બીજું કે સરકારી જે ન્યાયતંત્ર હોય, પોલીસ તંત્ર હોય અને દરેક સરકારી તંત્ર હોય ના કરીને તો એક એ વિશાખા ગાઈડલાઈન તે એ વિશાખા ગાઈડલાઈન એ પ્રમાણે એની કમિટી બની અને કમિટી સક્રિય કરવામાં આવે. એટલે આ જે આવેદનપત્ર, એ આવેદનપત્ર અમે તમને આપીએ છીએ અને આ ગુજરાત સરકારના અમે એવું કહેવા માંગીએ છીએ કે ગુજરાત સરકારમાં હમણાંથી રોજબરોજ દીકરીઓ પર બળાત્કારના પ્રમાણ વધી રહ્યું છે. તો આ બળાત્કારનું પ્રમાણ વધી રહ્યું છે, આ ઘટ, કેમ કે જ્યાં સુધી આરોપીને સખતમાં સખત સજા ના કરે ત્યાં સુધી આ ઘટના ઓછી થવાની નહીં. એટલે તમને અમે વિનંતી કરીએ છીએ કે આવેદનપત્ર સ્વીકારી સરકારના રજૂઆત કરો.
હાથ બઢાઈ દો.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.